નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. સરકાર તરફથી ટેકાના ભાવે ખરીદી કરશે. ખાસ કરીને મગફળી, મગ, અડદ અને સોયાબીન ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, જેના માટેના ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ થઈ રહ્યા છે. વિગતવાર માહિતી મેળવી ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. ખરીફ પાક વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીનની સરકારશ્રી તરફથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, જેના માટે તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસથી સરકાર તરફથી મંજૂરી આપવામાં આવી છે. ટેકાના ભાવની વાત કરીએ તો ભારત સરકાર દ્વારા ખરીફ પાક વર્ષ બે હજાર ચોવીસથી પચીસ માટે મગફળી માટે રૂપિયા છ હજાર સાતસો પિચ્યાસી પ્રતિ ક્વિન્ટલ. અહીં તમને જણાવી દઈએ કે ક્વિન્ટલ એટલે કે પાંચ મણનો ભાવ અહીં દર્શાવવામાં આવ્યો છે, એટલે કે મગફળી માટે એક મણનો ભાવ તેરસો છપ્પન રૂપિયા થતો હોય છે. મગ રૂપિયા આઠ હજાર સો બ્યાસી પ્રતિ ક્વિન્ટલ, રૂપિયા એક હજાર સાતસો છત્રીસ પોઈન્ટ ચાલીસ પ્રતિ મણ, અડદ રૂપિયા સાત હજાર ચારસો પ્રતિ ક્વિન્ટલ, રૂપિયા એક હજાર ચારસો એંસી પ્રતિ મણ, તેમજ સોયાબીન રૂપિયા ચાર હજાર આઠસો બાણું પ્રતિ ક્વિન્ટલ, રૂપિયા નવ હજાર સાતસો પિચ્યાસી પોઈન્ટ ચાલીસ પ્રતિ મણના ભાવે ખરીદી કરવામાં આવશે. ખરીફ પાક વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદીના આયોજન અંગે તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસથી કૃષિમંત્રીશ્રીની સિંગલ ફાઇલ પર લેવાયેલ નિર્ણય મુજબ સદરહુ પાકોની પીએસએસ હેઠળ ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવશે. સદરહુ ખરીદી માટે ખેડૂતોની ઓનલાઈન નોંધણી તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઈગ્રામ કેન્દ્રો ખાતેથી વીસીઈ મારફતે ખેડૂતોની નોંધણી કરવાની રહેશે. ઓનલાઈન અરજી નાફેડના ઈસમૃદ્ધિ પોર્ટલ પર કરવાની રહેશે.